મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને કામ અમારે હોજ સુધી પૂરું કરવાનું છે. અત્યારે ગરમી ખૂબ છે અને પરસેવામાં રેબ રેબ થઈ ગયા છે, પણ કામ હોજ સુધી પૂરું કરવાનું છે. તો કેવી ગરમી છે છેમાભાઈ?
ગરમી તો ઘણી છે.
એમ કેવું લાગે, વરસાદ આવશે?
વરસાદ આવવાનો જ છે 100%.
તો મિત્રો, તમે જોઈ શકો છો, વરસાદ પણ લગભગ કલાક દોઢ કલાકમાં આવે એવું લાગે છે. વાતાવરણ તૈયાર થઈ ગયું અને ગાજે પણ છે. તો વરસાદ આવતા પહેલા પહેલા આ બધું કામ પૂરું કરી નાખીએ, નકર ખાડાનું તો પાછું વરસાદના લીધે બુરાઈ પણ જાય. હવે મિત્રો, વરસાદ પણ જોરદાર ચડ્યો છે અને આવશે પણ તો લાગતું નથી કે આજે આ કામ પૂરું કરવા જઈએ. મિત્રો, ભયંકર ગરમીમાં ખાડા ખોદી અને તૈયાર કર્યા છે, પણ આ બાજુ કુદરતને કંઈક અલગ જ મંજૂર હશે તો અમારી મહેનત ઉપર પાણી ફરે એવું લાગે. છેમાં વરસાદ આવે રો, ફટોફટ કરી દો ને કે ખાડા પુરાવાના છે.
ખાડા તો શું કેટલી ઉજવાળ કરવા.
જોરદાર વરસાદ હો ભાઈ. વરસાદ આવે એટલે એકદમ વૃક્ષોનો કલર પણ એકદમ લીલો સમ થઈ જાય હો.
DR farming vlogs ચેનલમાં આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરેં.
બેસ્ટ વાતાવરણ થઈ ગયું. મિત્રો, વરસાદ આવે એટલે કુદરતી સૌંદર્ય તમે જોઈ શકો છો, એવો બેસ્ટ નજારો દેખાય છે અને વરસાદ પણ જોરદાર વરસી રહ્યો છે. એકદમ કાળો ભમર. આજ તો એવું લાગે કે કોઈ વધે નહીં એમ. 2017ની યાદ આવે એવો વરસાદ લાગે. ઘડીકમાં તો પાણી પાણી થઈ ગયો.
ડ્રમ મોડો બેઠું પાણી આ તો પીએ લાયક છે.
આ વરસાદ ખરેખર મઘાનો છે. આ તમે પાણી સંગ્રહ કરો ને તો ખૂબ પણ સારું કહેવાય. એક વર્ષ પીવા લાયક પાણી જો સંગ્રહ કરો તો આ પાણી બગડતું પણ નથી અને પાણીની અંદર જીવાત પણ નથી પડતો. અમારે મિત્રો આ રહ્યો વરસાદ માટેનો કૂવો બનાવેલો જ છે, પણ હજી એનું કામ થોડું બાકી છે, નકર અત્યારે આ પાણીનો સંગ્રહ એક વર્ષ માટે તમે કરી શકો. મિત્રો, જેને સુવિધા હોય એ તો ખાસ આ પાણીનો ઉપયોગ એક વર્ષ માટે પીવા લાયક કરે. આગળ ઘંટિયા તો આ પાણીના ઓખમાં વાંચતા.
અને ખાસ ઘૂંટણનો દુખાવો હોય કે કમરનો દુખાવો હોય ને તો તમે આ મઘાનું પાણી પીજો તો એ પણ મટી જાય. છે એમાં લેતો હોય કે શું થાય છે એમાં, ચેમ ચેમ શું ખાડા વાડા દેખાય ખબર પડે. વરસાદ તો આવ્યો રહ્યો છે ઘણો. હવે મિત્રો ખોલો તો અમારી મહેનતને ચેમ શું અહીંયા ખોલો એટલે ખબર પડે શું શું પૂરું થઈ ગયું, ભરાઈ ગયા. હવે આ ખોલો, આમાં લગભગ પાણી નહીં હોય. હવે ભરાઈ ગયા. હવે ડળિયો ભરું કોઈ મહેનત કરી હતી પણ પાણી આવ્યું. આ એક ખાડો છે એમાં એક થોડોક ખાડો રહ્યો. મિત્રો અમે તો ભૂલ કરી, પણ હવે તમે આવું કામ કરો ને તો પેલો અંબા કાકાને ફોન કરીને પૂછીને પછી જ આ આગળ કામ કરજો, નકર આવી દશા થશે. કેટલું પાણી ભરવાનું? ટેન્કર?
ટેન્કર ચો, ટેન્કર ઉપર.
ટેન્કર ઉપર થોડીક લિમિટ રાખો. ટેન્કર ઉપર પાણી ના ભરાય. શું છો?
લપી થઈ ગઈ, લપી.
લપ્પી રગડું થઈ ગયું.
बात तो सही है।
તમે સાચી મહેનત નથી કરી ને એટલે.
અમે સાચી મહેનત જ કરી હતી. પહેલે જ કીધું હતું કે વરસાદ 100% આવવાનો છે.
આ ભગાભાઈ બોલાવા રાખ્યા છે ને ખાડામાં અંદરથી પોણી આવે તો મિત્રો ચમત્કાર તમે જો, ચમત્કાર થાય તો.
ચમત્કાર.